સીતારામ મિત્રો, જય દ્વારકાધીશ. આજે આપણે આ વિડીયોમાં શાલિગ્રામ સ્વરૂપ એવા ભગવાન વિષ્ણુ અને માતા તુલસીના વિવાહ પાછળની કથાની વાત કરીશું. તુલસી શ્રી સખી શુભે પાપ હારિણી પુણ્યદે, નમસ્તે નારદ નૂતે નારાયણનમ પ્રિયે, મનઃ પ્રસાદ જનની સુખ સૌભાગ્યદાયિની, આધિવ્યાધિ હરે દેવી તુલસી ત્વામ નમામ્યહમ. યન્મૂલે સર્વતીર્થની યન્મધ્યે સર્વદેવતાઃ, યદગ્રે સર્વદેવદાસ્ય તુલસી ત્વામ નમામ્યહમ. અમૃતામ સર્વકલ્યાણી શોક સંતાપ નાશિનીમ, આધિવ્યાધિ હરિ નૃણામ તુલસી ત્વામ નમામ્યહમ. મિત્રો, પદ્મપુરાણમાં તુલસી માતાના મહિમાનું ગાન કરતા કહેવાયું છે કે તુલસી માતાના દર્શન માત્રથી જ મોટા પાપોનો નાશ થઈ જાય છે અને તેના સ્પર્શથી શરીર પણ પવિત્ર બની જાય છે. તુલસીના છોડનું સિંચન કરવાથી મૃત્યુ દૂર ભાગે છે. તુલસીનો છોડ આપણા ઘર આંગણે વાવવાથી ભગવાન વિષ્ણુના સાનિધ્યની પ્રાપ્તિ થાય છે અને તેને ભગવાન વિષ્ણુના શરણોમાં સમર્પિત કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. પદ્મપુરાણ અને દેવી ભાગવતમાં એના અવતરણની અદ્ભુત કથા જોવા મળે છે. પદ્મપુરાણ અને દેવી ભાગવતમાં એના અવતરણની અદ્ભુત કથા જોવા મળે છે. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં તેની વાત કરીએ. મિત્રો, એકવાર શિવજીએ પોતાના તેજને સમુદ્રમાં પ્રક્ષિપ્ત કર્યું અને તેમાંથી એક મહાતેજસ્વી બાળકે જન્મ લીધો. આ બાળક આગળ જતા જાલંધર નામનો પરાક્રમી દૈત્ય રાજા બન્યો. પછી થોડો સમય જતા દૈત્યરાજ કાલનેમીની કન્યા વૃંદાના લગ્ન આ જાલંધર સાથે થયા. જાલંધર એની શક્તિ અને સત્તાના અભિમાનમાં આવીને ખૂબ જ અવિવેકી બની ગયો હતો. તેણે લક્ષ્મીજીને પ્રાપ્ત કરવા દેવો સાથે યુદ્ધ કર્યું, પરંતુ પોતે સમુદ્રમાંથી ઉદ્ભવ્યો હતો એટલે તેને લક્ષ્મીજીએ ભાઈ માની લીધો. ત્યાંથી તે પાર્વતીને પ્રાપ્ત કરવાની ઈચ્છાથી શિવનું રૂપ ધારણ કરીને પાર્વતી પાસે ગયો, પરંતુ ક્યાં ગયો તો પાર્વતીએ પોતાની યોગ શક્તિથી તેને ઓળખી લીધો અને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી પાર્વતીજીએ ભગવાન વિષ્ણુને આ બધી ઘટનાની વિસ્તારથી વાત કરી. ત્યારબાદ દેવતાઓના કહેવાથી વિષ્ણુએ જાલંધરને મારવાની યોજના કરી. જો કે જાલંધરને મારવાનું કામ બહુ અઘરું હતું, કેમ કે જાલંધરની પત્ની વૃંદા અત્યંત પતિવ્રતા અને ધર્મપરાયણ હતી. એના પતિવ્રતા ધર્મની શક્તિથી જાલંધરને મારી શકાતો નહોતો, એટલે જાલંધરને મારવા માટે વૃંદાના પતિવ્રતા ધર્મને ભંગ કરવો જરૂરી હતો. સામાન્ય સંજોગોમાં તો આ શક્ય નહોતું, એટલે ભગવાન વિષ્ણુએ એક યુક્તિ કરી. ભગવાન વિષ્ણુ ઋષિનો વેશ ધારણ કરી વનમાં ગયા, જ્યાં વૃંદા એકલી ભ્રમણ કરતી હતી. ભગવાન સાથે બે માયાવી રાક્ષસો પણ હતા, જેમને જોઈને વૃંદા ગભરાઈ ગઈ. ઋષિના રૂપમાં આવેલા ભગવાને પેલા બે માયાવી રાક્ષસને ભસ્મીભૂત કરી દીધા. તેમને આ શક્તિ જોઈને વૃંદાને તે પુરુષ સિદ્ધ પુરુષ લાગ્યા. પછી વૃંદાએ ઋષિના રૂપમાં આવેલા ભગવાન વિષ્ણુને કૈલાસ પર્વત પર શિવજી સાથે યુદ્ધ કરી રહેલા પોતાના પતિ જાલંધર વિશે પૂછ્યું. પછી સાધુના વેશમાં આવેલા ભગવાન વિષ્ણુએ તેમની પોતાની માયાથી બે વાનર પ્રગટ કર્યા. એક વાનરના હાથમાં જાલંધરનું માથું હતું અને બીજાના હાથમાં એનું ધડ હતું. આ જોઈને વૃંદા બેભાન થઈ ગઈ.
પછી થોડા સમય પછી ફરી ભાનમાં આવતા વૃંદાએ તે સિદ્ધયોગી લાગતા ઋષિને એના પતિને જીવિત કરી દેવા વિનંતી કરી. ભગવાને પોતાની માયાથી જાલંધરનું મસ્તક તેના ધડ સાથે જોડી દીધું. પછી ભગવાન વિષ્ણુ તે મૃત શરીરમાં પ્રવેશી ગયા અને તેને જીવતો કરી દીધો. વૃંદાને તો એમ જ લાગ્યું કે આ એનો પતિ જાલંધર જ છે, પરંતુ તે તો જાલંધરના માયાવી રૂપમાં ભગવાન વિષ્ણુ જ હતા. સાચો જાલંધર તો કૈલાસ પર્વત પર યુદ્ધ કરતો હતો. ત્યારબાદ જાલંધર બનેલા ભગવાન વિષ્ણુ સાથે વૃંદા પત્ની તરીકેનો વ્યવહાર કરવા લાગી અને દાંપત્ય જીવનના સુખ ભોગવવા લાગી અને તેનાથી તેના સતીત્વનો ભંગ થયો અને આવું થતાં જાલંધરનો પરાજય થયો અને તેનું મરણ થયું. અને વૃંદાને જ્યારે સાચી હકીકતની જાણ થઈ કે ભગવાન વિષ્ણુએ છેતરપિંડી કરીને માયાથી તેના પતિનું રૂપ લઈને તેની સાથે પતિ સુખ માણી તેના સતીત્વનો ભંગ કર્યો છે, ત્યારે તેણે ગુસ્સામાં આવી ભગવાન વિષ્ણુને શિલા પથ્થર બની જવાનો શાપ આપ્યો અને ત્યારે ભગવાન એક શાલિગ્રામ સ્વરૂપમાં પથ્થરમાં સમાયા. પછી તેણે બળીને ભસ્મ થઈ પોતાના શરીરનો ત્યાગ કર્યો. તે જગ્યાએ તે તુલસીના છોડ રૂપે જન્મી. ભગવાને તેને કહ્યું, હે વૃંદા, તું તારા સતીત્વને કારણે મને લક્ષ્મીથી પણ પ્રિય બની ગઈ છે. હવે તું તુલસીના રૂપે સદા મારી સાથે જ રહેજે. મારી પૂજા પણ તારા થકી જ થશે. તારા પત્ર એટલે કે પાંદડા, તેના પર શાલિગ્રામ સ્વરૂપે હું સદા બિરાજમાન થઈશ. જે મનુષ્ય તારા મારી સાથે લગ્ન કરાવશે એટલે કે તુલસી વિવાહ, તે મારી કૃપાનો અધિકારી બની જશે. મિત્રો, એવું પણ કહેવાય છે કે વૃંદાએ જ રૂકમણી રૂપે અવતાર લીધો હતો. પછી કારતક સુદ અગિયારસે તેમના લગ્ન લેવાયા. ત્યારથી આ દિવસે ભગવાન વિષ્ણુના એટલે કે શાલિગ્રામના અને તુલસી માતાના લગ્ન કરવાની વિધિ મંદિરો અને અનેક સ્થળોએ થાય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવા ને આવા અવનવા વિડીયો મળતા રહે.